અમદાવાદ શહેરના રાયખંડ દરવાજા ખાતે આવેલ શિવ મંદિર તેમજ રાયપુર ચકલામાં આવેલ ચકલેશ્વર મહાદેવ મંદિરમાંથી ચકલેશ્વર દાદાની પાલખીની શોભાયાત્રા નીકળી ત્યારે શિવ ભક્તોએ દર્શનનો લ્હાવો લીધો.
કહેવાય છે કે મહાદેવ એ સૌથી મોટો દેવ છે અને આજે દેવના દિવસનો જો દિવસ હોય તો મહાદેવની પૂજા કરવી અનિવાર્ય છે. આ બહુ જૂનું, વર્ષો જૂનું મંદિર છે. ઘણા વર્ષોથી હું અહીંયા આવું છું. દર વર્ષે અહીંયા એક વરઘોડો યોજવામાં આવે છે અને મહાદેવને આખા વિસ્તારમાં દરેકને દર્શન કરાવવામાં આવે છે કે લોકો ઘરે બેઠા પણ મહાદેવજીના દર્શનનો લાભો લઈ શકે. આજે આ મંદિરે હું આવી છું, ભગવાનને એટલી જ પ્રાર્થના કરું છું કે ભગવાન સૌનું સારું કરે અને આવી જ રીતે દર વર્ષે હિન્દુ ભક્ત અને દરેક ધર્મના લોકો આ મહાદેવજીના દર્શન કરે અને આવી જ રીતે પર્વનો અનુભવ કરે.
રાયખાન દરવાજા છે ત્યાં એક શિવ મંદિર આવેલું છે. એ શિવ મંદિર બહુ જૂનું પુરાણું એવું હોય એવું લાગે છે. ત્યારે અહીં જે શિવ ભક્તોનો ઘસારો તમે જોઈ શકો છો. અહીં જે મહાશિવરાત્રિની પૂજા અર્ચના કરવા માટે એ પધરામણી કરી રહ્યા છે. બધા શિવ ભક્તો ધીરે ધીરે આવે છે. પછી એમને આ મંદિરમાંથી પાલખી સાથે વરઘોડો નીકળવામાં આવે છે. અહીંથી અમારી સાથે એક શિવ ભક્ત જે મહિલા છે એ જોડાઈ ગયા છે.
મારું નામ માહી છે અને હું અહીંયા રાયખંડ જે રવિવારી ભરાય છે ત્યાં આગળ હું આવી છું. મારા ભગવાન પાસે બસ એટલી પ્રાર્થના છે કે બસ મારી છોકરી મારી જોડે સારી.
અમારી જોડે એક શિવ ભક્ત જે શિવજીનું રૂપ ધારણ કરેલું છે. તમે કઈ રીતના શિવજીનું રૂપ આજે પાલખીની અંદર નીકળ્યા છો? દર વર્ષે આવું છે?